એકલો લડું. જિગ્નેશ મેવાણીને મેં ઘણી વાર, તો જિગ્નેશ મેવાણી મને કેવો જવાબ આપ્યો ખબર છે?
તો હમ.
એ કે કાકા, હું તમારી કોઈ મદદ નથી કરી શકતો. અને આમ તો ઝંડા લઈને રખડે, બોલો.
દાદા, એ તો હું તમને એ જ કહું છું કે જે પર્દાફાશ કરીને વાયરલ કરે છે, હું મારી સમાજના ફલાણા વ્યક્તિ માથે ઘટના બની છે, અહીંયા હું પહોંચવાનો, કોઈ બી જગ્યાએ પહોંચ્યો એવો દાખલો બતાવો.
જય મુરલીધર, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, ઘણા ઓડિયો વિડીયો તમે સાંભળ્યા હશે, પણ આજ દલિત એક દાદાની વેદના અને એ દાદાએ ઘણા બધાની પોલ ખોલી. આગેવાન બનવાવાળા, સમાજ કાર્યકર્તા બનવાવાળાએ હજી સુધી એ દાદાની પૂછા નથી કરી. એના માથે પોસ્કોની બે વખત ફરિયાદ, એના પરિવારના દીકરા, ત્રણ દીકરા છે એના માથે પણ એવો ગુનો લાગ્યો છે અને દાદા ઉપર પણ એવો ગુનો લાગ્યો છે, એની ઘરવાળી ઉપર પણ એવો ગુનો લાગ્યો છે. છતાં હજી સુધી આ સમાજના આગેવાન જે એમ કહે છે કે અમે સમાજ કાર્યકર્તા, એ વ્યક્તિએ તો સંભાળ ન લીધી એનું દુઃખ નથી, પણ દાદાએ અંતમાં એટલા સુધી કીધું કે જિજ્ઞેશ મેવાણીએ મને ખુલ્લે આમ ના પાડી દીધી કે મારાથી તમારું કામ નહીં થાય. તો ખાલી વાવટો લઈને ફરકાવે જ છે ને ખાલી ભડકાવે જ છે ને બીજી સમાજથી વિરોધ કરાવે છે, એવો જિજ્ઞેશ મેવાણીનો પણ આમાં ખુલાસો થયો છે. તો મિત્રો, સાંભળજો ખાસ આ ઓડિયો, એટલે તમને ખબર પડે કે સાચું શું અને ખોટું શું. કારણ કે જાણીએ તો દયા ભાવ બધાએ માથે રાખવો જોઈએ. મને દયા આવીને એમના ઓડિયા બે ત્રણ જોયા એટલે મેં એમને સામેથી ફોન કર્યો, મારી સાથે ચર્ચા થઈ અને જાણવા મળ્યું કે સમાજના વ્યક્તિને પણ નબળાઈ આવે ત્યારે એને સપોર્ટ નથી કરતા, બાકી તો પૈસા કમાવા માટે, ઇન્કમ કરવા માટે મોટી મોટી ઠોકે છે અને સમાજના આગેવાન બને છે. આગેવાન કોને કહેવાય કે આવા દાદાને સપોર્ટ કરે, એમની જ સમાજના એક વ્યક્તિ પીડાઈ રહ્યા છે એને સપોર્ટ નથી કરતા, તો આ કોને કરતા હશે? એટલામાં સમજી લેજો. તો સાંભળો પૂરો ઓડિયો.
ભાઈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
મજામાં?
હા, મજામાં મજામાં, બોલો દરબાર.
નાગદાનભાઈ આહિર બોલું.
એવું? હા, બોલો બોલો.
તમારા ઓડિયો કાંક એસપી ના અને કંટ્રોલ રૂમ ના સાંભળ્યા એટલે મેં તમને ફોન કર્યો છે. હવે
હા, એમાં એવું છે, એ અમને એવા ખોટા હેરાન કરે છે ને સાહેબ.
દાદા આપણે બધું જાણીએ છીએ, તમે સાચા માણસો છે એના માટે અન્યાય થાય છે અને ખોટા હેરાન થાઓ છો, અને તમારા સમાજના અમુક સમાજ કાર્યકર્તા આગેવાન આવું બોલી અને પોતાની ચેનલ હલાવે છે.
હા હા.
તમને પૂછા નહીં કરી હોય, કરીએ સુધી નહીં કરે દાદા.
ના, નથી કરી.
એ મતલબ જ નથી. એને પોતાની રીતે ફેમસ થવું છે, બે પૈસા કમાવા છે, બીજાને બદનામ કરવા છે, આના સિવાય બીજું કઈ આવડતું જ નથી.
હા હા.
અને દરેક ઓડિયામાં હવે જો અત્યારે ઘણા નવી ચેનલો વાળા નીકળ્યા છે, હું સમાજ કાર્યકર્તા આગેવાન ફલાણા ગામથી. અરે ભગવાન, સમાજ કાર્યકર્તો કોને કહેવાય?
હા
સમાજનો વ્યક્તિ પીલાતો હોય એના માટે મદદગાર બનવો જોઈએ.
હા.
અત્યારે ક્યાં ગયો? અત્યારે બધા જો અંકિત વાઘેલા છે, હમણાં એક કેવો રાઠોડ નીકળ્યો છે નવો, જિગ્નેશ, નહીં નહીં નહીં, અરે બીજો એક નીકળ્યો છે, અરે ઈ નહીં નહીં, હજી એવા કેટલાય નીકળ્યા છે બધા.
Jignesh Rathod. પેલો શું નામ, mansuka Rathod.
હવે 500 ફોલોવર નથી થયા, હજી યુટ્યુબ હલાવતા નથી આવડતી, સમાજ કાર્યકર્તા બનીને બીજેને ખોટી રીતે બદનામ કરે છે.
હા હા
તો એના માટે હું એમ કહું છું કે તમારા જેવા, તમે દલિત સમાજના છો, મને ખબર છે, બરાબર?
હા
અને આપણે ફૂલ સપોર્ટ, તમ તારે કોઈ બી જાતની જરૂર હોય, કોઈ બી પોલીસ સ્ટેશન જાઓ અને તમે તમારી રજૂઆત કરો, તમારા માથે ખોટી કાયદેસરની કાર્યવાહી થઈ હોય એ જણાવો, અને તમારે સાચી કરવી હોય તો એ જણાવો, શું કામ ન લે?
હા. પણ જો અમારે હારે સાહેબ, તમારું નામ શું?
નાગદાનભાઈ આહિર.
નાગદાનભાઈ આહિર.
હમ
અમને જો બે માણસને મેં આખું રેકોર્ડિંગ, બધા રેકોર્ડિંગ મેં નાખ્યા, બે માણસને પોસ્કોમાં નાખ્યા. પછી મારે પંચાયત લપ હાલે, બરાબર? એટલે અમને બે માણસને પોસ્કોમાં નાખીને મારા છોકરાએ એ પેલા મારી ઉપર લેન્ડ કેબિન થઈ, એટલે પછી લેન્ડ કેબિનમાંથી હું છૂટો 15 દિવસે, એટલે 2-3 મહિના છે ને વળી પાછો પોસ્કો એક દેવી પૂજક સમાજની દીકરીને ઊભી કરી અને 5-25 હજાર રૂપિયા રાજપૂત સમાજને આપી અને બે માણસ પર પોસ્કો દાખલ કર્યો.
હમ હમ હમ
એટલે બે માણસ જેલમાં ગયા. 15 દી મારા વાઈફના જામીન મળ્યા અને મને 1.5 મહિને મળ્યા.
હમ હમ
હવે એ દરમિયાન જે લેન્ડ કેબિન થઈ હતી એનો કોઈ કલેક્ટર સાહેબનો હુકમ નહીં કે કોર્ટનો કોઈ હુકમ નહીં, મને જામીન મળી ગયા હતા. મેં કબજો છોડ્યો નહોતો જમીનનો, સરકારી જમીન છે, કોઈની માલિકીની નહીં.
હમ હમ હા હા
પછી મારા છોકરા અમને બેન જેલમાં નાખ્યા એટલે આવડે અમને બધું આયોજન કર્યું, રાતોરાત જેસીબી આંક્યું, મારું બધું દરવાજો, મારો કાયદેસરનો રસ્તો હતો એ બધો બંધ કર્યો, આડી દિવાલ કરી નાખી.
હમ હમ
એટલે મારા મોટા દીકરા અને મારા બે દીકરા બીજા, એટલે મારા 3 દીકરા, દીકરી નથી. એટલે આ લોકોએ વર્ક ઓર્ડર માંગ્યો કલેક્ટર સાહેબનો અને હુકમ માંગ્યો અને કોર્ટનો હુકમ માંગ્યો, તો એમના વિરોધમાં ગુનો દાખલ કર્યો.
બરોબર. હમ હમ હમ
એમને ત્રણે જેલમાં નાખી દીધા. પાંચે જણા અમે જેલમાં જતા રહ્યા.
પાંચેય જણા જેલમાં જઈને આમને જે કરવાનું હતું વંડી દિવાલ ને એવું બધું કરી નાખ્યું. હવે 13/4/2025 ના રોજ મારા છોકરા ઉપર ગુનો દાખલ થયો. પછી 14/4/2025 ના રોજ આ મારા છોકરા સામે ક્રોસ ફરિયાદ કરી, તો સામે વાળાની ચાર્જશીટ દાખલ થઈ. આજે મુદત હતી આજે 18/8ની, અને પેલા એક મુદત પડી ગઈ આજ મારા છોકરાઓને. તો એ લોકોની ચાર્જશીટ દાખલ થઈ ને અમારી ચાર્જશીટ દાખલ ન થઈ.
બરાબર.
એફઆઈઆર નકલ છે અમારી પાસે, કે અમારો ગુનો મારા છોકરામને ગુનો દાખલ કર્યો ને સામે વાળાની ઉપર એમને, તો એમની ચાર્જશીટ દાખલ થઈ ગઈ, અમારી ચાર્જશીટ દાખલ ન થઈ, તો કેટલી મિલી ભગત પોલીસ કહેવાય બોલો.
હા હા બરાબર. અરે સાહેબ, એમાં એવું નથી, આજે તમારા આગેવાન છે ને બધા, આ વસ્તુની ખબર નહીં પડી હોય હજી, હું એમ કહું છું
હા હા સાચી, એટલે જ મેં રેકોર્ડિંગ વાયરલ કર્યા સાહેબ.
કે આ તમારા જે અત્યારે જો સાગર રાઠોડ, હું તમને કહું છું ને, એને 500 ફોલોવર માંડ છે યુટ્યુબ ની અંદર, 500 ફોલોવર, ઇન્કમ નથી થતી હજી.
હા, સાગર રાઠોડ. હા હા
હવે આ ગમે એને અડી કાઢે છે, ગમે એના ફોન. હવે કાલની પરમ દિવસની જ વાત છે, હકુભા કાઠીને ફોન કર્યો, સામેથી અણી કાઢે, પાછા ગાળું ખાધ્યું મા બેન સામી.
હા હા હા,
અને હકુભાને એમ કે તમારા સંસ્કાર આવા તો તમારા સંસ્કાર મા બેનને ગાળ ખવડાવી, એના કરતા કોઈક સમાજનો આવો વ્યક્તિ પીલાતો હોય એને સપોર્ટ કરો ને.
ના ના સાચી વાત છે તમારી.
હે, કે જે આને જરૂર છે, જે તમે આટલી આટલી પ્રોસેસ કરતા તમારી કાયદેસરની કાર્યવાહી ન થતી હોય તો તમને સપોર્ટ કરવો જોઈએ ને.
હા
હવે આગેવાન સમાજ કાર્યકર્તો બન્યો હોય તો તમારી પૂછા તો કરવી જોઈએ ને.
હા, કરવી પડે, કરવી પડે.
આ સાગર રાઠોડ બહુ હમણાં બહુ નીકળ્યો છે. હવે ના એના કણે ઓડિયો ના હોય એટલે મેં તો પછી પરમ દિવસે પાછો ફોન કરીને કીધું કે તારા કણે ઓડિયો ના હોય ને તારે મને ફોન કરવાનો, બે ચાર ગાડું દઈ ગયું તારે ચડાવી નાખવાનું, મૂળ તારે ઇન્કમ કરવી છે ને, બસ આને ઇન્કમ કરવી છે દાદા, હું ચોખ્ખું જ કહું, મને ખબર જ છે.
હા હા, બરાબર છે. જો હકુભા કાઠીનું કામ સારું, મારે વાતચીત ક્યારેક થાય કાઠી હારે, અને મને વ્યક્તિગત ઓળખે ને એમને મને મોકલે તો અમુક વિડીયો એવું બધું હોય ને તો મને સ્પેશિયલ મારા વોટ્સઅપમાં નાખે છે કે આગળ વાયરલ કરવો.
હમ હમ. હા હા હા.
એટલે મેં હકુભા કાઠીને મારા રેકોર્ડિંગ મોકલ્યા છે.
હમ હમ. હા હા.
એટલે એમને ટચમાં અઠવાડિયે 15 દી અમારે વાતચીત થાય. પણ આ રીતે સામાજિક આપણે કોઈનો વિરોધ નહીં.
હા હા, પણ હું એમ કહું છું કે તમે તમારી સમાજને એક વિડીયો બનાવીને મોકલો, મારામાં મોકલો, તમ તારે હું ચડાવી દઉં, ખબર પડે કે સમાજના ઘણા આગેવાનો આગેવાની કરવા નીકળ્યા છે, ફોનની અંદર વિડીયો મોકલે છે, હું ફલાણા ગામથી સમાજનો કાર્યકર્તો કાર્યકર્તા હો તો મારા જેવા પીડિતની તપાસ તો કરો કોઈ.
હા, ના ના સાચી વાત છે. ઓલા જિગ્નેશ મેવાણીને હું બોલો 2024 થી વાહે પડ્યો સાહેબ, મારે હારે હું એકલો માણસ છું, આખા ગામ મારે લડું છું, મારા બે પગ ભાંગી નાખ્યા, મારું જમણી બાજુનું જડબું તોડી નાખ્યું છે, જમણી બાજુનો હાથ ભાંગી નાખ્યો, મારા 55 વર્ષની ઉંમર છે.
હે? હમ હમ
હું છેલ્લા 2024 થી એકલો લડું. જિગ્નેશ મેવાણીને મેં ઘણી વાર, તો જિગ્નેશ મેવાણી મને કેવો જવાબ આપ્યો ખબર છે?
હમ.
એ કે કાકા હું તમારી કોઈ મદદ નથી કરી શકતો. અને આમ તો ઝંડા લઈને રખડે બોલો.
દાદા, એ તો હું તમને એ જ કહું છું કે જે પર્દાફાશ કરીને વાયરલ કરે છે, હું મારી સમાજના ફલાણા વ્યક્તિ માથે ઘટના બની છે, અહીંયા હું પહોંચવાનો, કોઈ બી જગ્યાએ પહોંચો એવો દાખલો બતાવો. ખાલી તમને ઉછળાવે છે અને આમ ઉછળાવી અને આપણા ધર્મનો વિરોધ કરાવવો છે, બાકી બીજું કઈ નથી એમ.
ના ના સાચી વાત.
આ તો મને તમારો ઓડિયો મળ્યો, તમારું નીચે સરનામું મળ્યું આખું, એટલે મેં કીધું હાલો દાદાને ફોન કરી.
નાગદાનભાઈ જો તમે, ના ના, તમે મને ફોન કર્યો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર અને જય મુરલીધર. તે અને બીજી વાત એ કરું કે તમે આ રેકોર્ડિંગ એ વાર કરતો કે સમાજ જ કોઈ કામ આવતો નથી. ભલે હું દલિત સમાજ છું ને, આપણે જો દલિત કે કોઈ પણ માનવ ધર્મ, એટલે તમે એક માનવ ધર્મથી મને ફોન કર્યો, બરાબર?
હા હા હા, 100%, 100.
એટલે તમારો માનવ ધર્મ તો મને મહત્વનો લાગ્યો ને.
હા હા.
સમાજથી કોઈ લેવા દેવા નથી, પણ માનવ ધર્મ પેલો.
ના ના, એટલે જિગ્નેશ મેવાણી ઘણા ઓડિયા અને વિડીયો એવા મોકલે છે, હું અહીંયા આવી રહ્યો છું મારી સમાજ માટે, તો તમે એની સમાજના નથી?
હા, એ પણ પોતાના રોટલા શેકવા માટે, સમજ્યા?
એ તો કઉ છું, હું બધાને એ જ કઉ છું, આને બધાને અમારા ગામમાં અમુક અમુક ના શ્રદ્ધા બેસી ગઈ ને, મારા મનસુખભાઈ સારું કામ કરે.
હા હા
અરે ભાઈ, સારું કામ કરતો હોય તો તમને કઈ જગ્યાએ દેખાવ કર્યો એવું કે ક્યાં કેવો ડાયરાની અંદર આવીને કીધું કે ભાઈ મારી સમાજની આ વ્યક્તિને તકલીફ છે અને ગામના લોકો શું કહેવા માંગો છો, એવું ક્યાંય પ્રૂફ વિડીયો ખરો?
હા. અને ભૂખે રહે તો હાલો કે ભાઈ બે મણ દાણા અમે આપી, એવું ક્યાંય કીધું તો?
અરે દાણા ના આપે તો કઈ નહીં દાદા, મેન હું મારું કહેવાનું થાય છે કે જગ્યા ઉપર જે ઘટના બની હોય ને અહીંયા જાય ને એ જ મહાન વસ્તુ ગણાય.
હા,
બાકી બાકી ફાંકા ફોજદારી કરીને તમે હણી કરે છે, હણી કરીને તમે પીલાવો, બાકી બીજું કઈ નહીં.
ના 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 ના, સાચી વાત છે નાગદાનભાઈ તમારી 100%ની આપણે
હમણાં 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 અમારા ચોરાળના દાતરાના ગામમાં ઘટના બની, 15 ઘર દલિતના છે, 600 થી 700 ઘર આહીરોના છે.
હા હા
એ હળી મળીને ભેગા રહેતા હતા અને આવા ઓડિયા જોયા મનસુખભાઈ આગેવાન ને સાગરભાઈ આગેવાન ને અંકિતભાઈ આગેવાન ને એ આગેવાન ને લઈને અમારી સમાજથી ઝઘડો કર્યો.
હા
અહીં 15 જણા જેલમાં ગંધા હેર્યા, હમણાં છૂટ્યા લગભગ 5-7 દી પહેલા.
હા હા
અને હવે ગામમાં એવો નિર્ણય લેવામાં આવે છે, હમણાં વાતાવરણ ચાલુ છે કે ગામ આપણે આપણી રીતે આપણે કરવું, એ એની રીતે કરે, એને કોઈ વ્યવહાર કરવાનો જ નહીં.
હા,
તો હવે કેવા કલાકાર થાય છે, ઓલા આવશે આપવા?
ના ના, સાચી વાત. અને
હવે વાતાવરણ ચાલુ છે અને થવાની જ છે કે આ 15 ઘરથી આપણે 500 700 ઘર રહ્યા, એને કોઈ જાતનો વ્યવહાર નહીં કરવાનો. દુકાને આવે તો દેતે પૈસે વસ્તુ નહીં આપવાની. આમાં કોઈ કાયદો થોડોક છે?
ના ના ના,
કાયદો પોલીસ ખાતું દઈને એમ કે છે કેમ નથી આપતા, ભાઈ નથી આપવી, અમને નથી મજા આવતી, અમારા ઉપર અત્યાચાર કરે છે.
જો એ તો તમે, હા હા, અને એ તો પોતા જો તમે દુકાન નાખીને બેઠા, તમારે જમીન હોય, તમે તમારા પોતાના માલિક છો, તમને પોહાય તો મને તમે દાડીએ બોલાવો, તમને ન પોહાય ન, એ તો સ્વાભાવિક જ છે ને.
હા હા, બસ બસ બસ. દૂધ ગામમાં દૂધણું હોય, અહીંયા દૂધ લેવા આવે તો વેચાતું નહીં આપવાનું. ગામના વાહનમાં એને કાંઈ વસ્તુ લેવા હેરાફેરી કરવી હોય તો નહીં આપવાની. હવે આ બંધારણ થાય બરોબર. આ 15-17 ઘરને ઈ ગામ મૂકવું પડે કે ના મૂકવું પડે?
મૂકવું પડે, મૂકવું પડે.
તો જિગ્નેશ મેવાણી આવશે કે અંકિત વાઘેલા આવશે કે સાગર રાઠોડ આવશે કે મનસુખ રાઠોડાનો ન્યાય કરવા આવે? કહો, કોઈ નહીં આવે દાદા.
કોઈ નો આવે અને કોઈ નો આવે.
એ કલાકાર થયા. હજી એ ગામમાં સમાધાન કરી લે ને ભેગા મળીને કે ભાઈ અમારે તમારા ભેગે રહેવું છે, બાકી આ આગેવાનની પૂછડી ને રહે ને કોઈ નથી આવતું.
હા, અને હાલો કોઈનો હક છીનવી લેતા હોય તો તમે વ્યવહારિક ઝઘડો કરો તો વાત અલગ છે, પણ હવે તમને કે ફલાણું કીધું ને એ ઝઘડો કે દારૂ કે જુગાર કે પીન કે આ તે કે કોઈ બોલા ચાલે, એ ઝઘડા તો મને ગમતી. આપ તમારા હક માટે લડો. હક એટલે કે તમારો શેઢો દબાયો હોય, કે તમારા ખેતરને ભેળવ્યું હોય, કે તમારા મકાનમાં માલિકી કરી લીધી હોય, એ તમારો હક છે.
હા, રાઈટ. હા હા, અરે બેન દીકરીને કોઈ અપશબ્દ બોલ્યા હોય.
હા હા, હક માટે લડો. બાકી હા આમ તેમ તો વાય મારી ઉડાડે ઓલા વાં કાંકરા ગણે કે વાં તો કે વાં માથોડું માથોડું પાણી છે, એ તો ખોટું જ છે.
હા હા હા,
એ તો આપણે નથી માનતા સાહેબ. હું એટલે જ એકલો છું, કહું ને 2024 એકલો છું. લો બોલો.
મૂકી જાવ.
ખમ ખમ મૂકી દો, મૂકી દો. હલો.
હા સાહેબ, બોલો.
ના ના, વાંધો નહીં, તમ તારે હું આ ઓડિયો તમારો રવાનો કરજો, તમારો ફોટો એક મોકલી દો મારામાં, આ નંબરમાં.
હાલો.